હાલો યુટ્યુબ ફેમિલી, કેમ મજામાં છો? અમે પણ મજામાં જ છીએ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ મજામાં જશે? અમે પણ એકદમ જો ત્રણે ત્રણ કેમ છે તાજા માજા થઈ ગયેલા. રેડી? હાલો તો હવે તમને આગળ બતાવીએ. એક નવો વિડીયો લઈને આવ્યા છે ભાઈ વિશાલભાઈ. ક્યાં શું છે ભાઈ?
આજ છે દાંત કાઢવાનો હરીફાઈ છે.
એવું છે?
હા.
હાલો તો આ દાંત કાઢવાની છે ને બહુ મજા આવશે. એમાં છે પૈસા, તમને ખબર છે, 500 રૂપિયા આપીશું. જે દાંત કાઢી જાય એ આઉટ, એ એને પૈસા ન મળે.
આવડ ગયો.
જે દોસ્ત છેલ્લે સુધી જે દાંત ન કાઢે એને 500 રૂપિયા મળશે, એ જીતી જાય.
મળશે.
રેડી? હાલો તો આપ
એ તો તમને થબલેટ જોઈ તો ખબર પડી જ ગઈ છે.
હા એમ તો હાલો તમને આગળ બતાવીએ કેવા કોણ કોણ દાંત કાઢી જાય છે ને કોણ દાંત કાઢ્યા વગરનું રહે છે.
બતાવી.
હાલો બહુ આવવાની છે મજા. તમને ક્યાં દાંત આવવાના છે? અમને તો અમારે દાંત કાઢવાના નથી, પણ તમને દાંત આવશે.
અમને એમ દાંત આવે છે લે. તમને દાંત આવે છે.
હાલો હાલો તો કન્ટિન્યુ જો અમારા વિડીયો બહુ મજા આવી, મજા આવી, ફૂલ મજા આવે.
ધમાકેદાર વિડીયો છે આ.
હાલો મિત્રો, તો આ ભાઈ અજય છે, કેમ લાગે? એને મારે દાંત કઢાવવાના છે. જો દાંત કાઢી જશે તો આવું. અમારે પાસે વિશાલ કેમેરામેન બન્યો છે. મારી પાસે ત્યાં આજ નથી એટલે કેમેરામેન એકને જોવે એટલે આને કઢાવવાનું છે દાંત. રેડી? હાલો તો વિડીયો કરી શરૂ. જે દાંત કાઢી જશે તો પછી આવું, પછી ભાઈ વિશાલનો વારો આવશે, પછી મારો વારો આવશે.
આવટ.
જે છેલ્લે સુધી દાંત ન કાઢે એને 500 રૂપિયા ઇનામ મળશે. રેડી? પૈસા પૈસા તમને પછી બતાવી. પહેલાંના દાંત કાઢી. હાલો ભાઈ, જો એક ગમે એને કોઈને અડવાનું નહીં, એમને દાંત કાઢવાનું, અડવાનું નહીં, એમને દાંત કાઢ. હાલ સીધો ઊભો રહે તો ઊભો રહી જાય. બસ જાઓ તમે આમ જોઈ જાઓ તમે મોટું પહેલાં સીધો ઊભો રહી ગયો.
આ શું કરી લીધું?
હાલો તો હવે આવશે મજા. હાલો તો કરીએ સારું. કેમ ગયું? બોલવાનું નહીં કશું, મોઢું નહીં ખોલવાનું, દાંત કાઢવાના, બોલવાનું નહીં. તો વીડિયો ચાલુ બોલી જાય ને તો વાહ. હે જમાટો સીધો હારો. કેમ લાગે કેમેરામાં દાંત કાઢતા?
અરે મસ્ત, આમ માળાની જેમ ઊભો છે.
ખપાટ કેમ ફાટી ગયેલી હોય એમ ફાટી ગઈ. હાલો
જો આવડતી ગયો કે નહીં? જો
કેમેરામેન ઝૂમ કરીને બતાવો જરીક.
દાંત કાઢી ગયા. હારી ગયો, હારી ગયો.
હાલો હારી ગયો છે. હા ભાઈ વિશાલનો વારો આવશે. હાલો આગળ જોતા રહેજો, બહુ મજા આવશે. આ તો જાજુ ટીકો નહીં. હવે આગળ જોઈએ છે કોણ 500 રૂપિયા લઈ જાય. કોમેન્ટ કરજો તમે કોણ આમાં વહેલા હેર કોમેન્ટ કરજો. વિડીયો જોયા આખો જોયા પહેલાં કોમેન્ટ કરજો કોણ 500 રૂપિયા લઈ જવાનું છે. રેડી? હાલો તો તમને આગળ બતાવી. હા મિત્રો, જો આવી ગયો છે આપણે કેમેરામેન આવી ગયો છે, આઉટ થઈ ગયો છે અને કેમેરામેન બનાવી નાખ્યો છે. આ આવી ગયો છે. હાલો તો આને દાંત કઢાવવાનું છે, અડવાનું નહીં ક્યાંય શરીરમાં, એમને દાંત કઢાવવાનું છે. 500 રૂપિયાનો સવાલ છે.
500 રૂપિયાનો સવાલ છે મિત્રો.
હાલો તો હવે બોલવાનું નહીં. હાલો કરી શરૂ. કેમ લાગે? સીધો ઊભો રહ્યો તો ઊભો રહ્યો. વાહ, કેમ પણ કેવો લાગે સીધો કોમેન્ટ કરજો.
કેટી કેટી માં
વાહ, જો પગ પાછા પોળા કર્યા, સીધો ફાવતું નથી, હાંકેટ પડે છે. આ ઓલો શું કહેવાય, હાંકલો હાંકલા એવું ન કહેવાય, સીધો વાંકડા જેવો છે એમ કીધું. પણ કેમ લાગે જો ત્યાં હું ઝૂમ કરો ને મૂછું મૂછું જો તમે આમ આંકડા કેમ સડે આમ જો કેમ પણ રાજા હોય એવું લાગે કે નહીં?
સે પાછો દાઢી ઉગી ગઈ, જોજો કોમેન્ટ કરી નાખજો.
હું શું પણ એમ છે, બાકી ઇમ્પોર્ટન્ટ હું છે. દાંત તો ઝીણો ઝીણો દાંત તો કાઢો.
હેટી કેટીમ છે, હેટી કેટીમ છે પાછો આમ થોડોક. આપણે તો પતલા કહેવાય.
હા, જો આખી થવા મળી છે. તો શું વાત છે, તારે 500 લીધા છે? 500 લીધા છે એમ કે છે. સીધો બોલો ને તો દાંત લાગતું નથી, આ દાંત કાઢશે હવે.
હા
કતીવાળા કરો, નાકમાં આવે ભરી દે
હા, ભરાઈ ગયો.
કે કેમ નહીં શર્ટ આવે નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
આઈસ્ક્રીમ
દાંત તો આવે છે, પણ શું કરવાનું? ગલગલિયા કરવા
કરો.
અડવાની ના પાડી, નકર તો આગળ સેકન્ડ જ થાય ભલા મને દાંત કઢાવવા આવી.
અડવાની જ ના પડી.
હાલો તો એને બીજો કંઈક આઈડિયા કરવો પડશે ને.
સંડાસ બાથરૂમ નો ઓલો કઈ.
કુસડો એમાં વાસ કેવી આવે ખબર છે?
હા,
કેવી આવે? આ દાંત કાઢી ગયો, દાંત કાઢી ગયો, કાઢી ગયો.
હાથ હવે કરી કેમેરા
ઝૂમ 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 કરીને બતાવો, ઝૂમ કરીને બતાવો, ઝૂમ કરીને.
ઘડી કોમાં સંડાસ બાથરૂમ પીસી લઈને
હાલો દોસ્તો, કોમેન્ટ કરજો કેમ પણ ભલા મને આપણે ગમે ને ભલ ભલાને પાડી દઈએ.
પડી દઈ તો આ તો હું કહેવાય.
ઘડીક વાર કેમેરામેન, ઘડીક મૂંગો નહીં.
એ ભાઈ, મને ક્યાં તો થો
હા યાર, આપણે તો મુદ્દે દાંત કઢાવવાના હતા દોસ્તો.
એટલે
ગમે ગમે આઈડિયા લગાડવાનો, સંડાસ બાથનો ગોસડો લાવો કે લુગડા ધોવાનો બ્રશ લાવો, તો દાંત કઢાવવાનો હતું. હાલો તો હવે આપણો વારો આવી ગયો છે. હવે આપણે 500નો સવાલ છે. હાલો તો તમને આગળ બતાવી.
જો મિત્રો, દુબઈ વાળો આવી ગયો છે. તો હાલો આપણે ડાયરેક્ટ દાંત જ કઢાવવાના છે એને. હાલો ઉભા રહી જાઓ સીધે સીધા, હેરખા આમ સીધા આડી ગમ. એ
હેટી કેટી માં હેટી કેટી ઊભા.
ના પડી છે ને કતા કતી માણા કરત. હા, હેટી કેટી આમ માણા સીધા વાળા જેમ ઊભા છે. જો મિત્રો, કેમ પણ વાળા જબ ચટાર ઉભા રહી ગયા છે. જો મોટી જો એ જો દાંત કાઢો, એ જો દાંત કાઢો જો મિત્રો, જો ઉભા રહી ગયા છે.
જો
કંઈક વિચારે છે હવે.
સંડાસ બાથરૂમ નો બરાસો લઈ આવે.
હા, ડૂસો લઈ આવવાની સંડાસ બાથરૂમ માંથી. એમ કઈ સંડાસ બાથરૂમ પૂરી દી. સોટી ગયા છે થોડા ઉભા રહી. આ માટે કઈક વિચારવું છે. શું વિચારવું? હાલ પદ્ધતિ પેલા પડતો બા. જો મિત્રો, સોટી કેમ છે?
ખપાટની જેમ સીધા ઉભો, ખપાટની જેમ સીધા ઉભા.
અરે વાહ, સીધા સીધા હો.
ઈ જો મિત્રો, થોડા દાંત આવડે. ઈ
નાક માંગળી ભરાઈ દે, આઈસ્ક્રીમ આવી જશે.
નથી હાલતા. અરે વાહ વાહ, જમવું ઊભા છે, હાલતાય નથી પાછા. હલચી હલચી વાર લાગશે. જો મિત્રો, એ તો કંઈક સોટી ગયા છે. કેમ છે કોને ખબર, ફેંક મારી હોય કેમ મોઢે બોઢે ફેંકી મારી દીધી લાગે છે. લિપસ્ટિક કેવું લાગે? હા, હાલે તો લિપસ્ટિક કર્યું મિત્રો. ના રે ના, એટલે કાનમાં બૂટ ક્યાં પહેરે છે? ફાઇન લીધો મિત્રો, મેકઅપ કર્યો છે આટલે. જો મેકઅપ કેવો કે સફેદ સફેદ દેખાય છે. મેકઅપ કર્યો છે, મેકઅપ કર્યો છે. હા, હાર પહેર્યો છે તમે. મેકઅપ કર્યો છોકરીને. જો મિત્રો, કેમ પણ મેકઅપ કર્યો ને, આજુ કે મેકઅપ કર્યો. જો કાંઈક તો બોલો, મેકઅપ કર્યો, હાથ તો પાડો, હાથ તો પાડો, મેકઅપ કર્યો એમ. કેમેરામેન બોલાવે, રાત તો કાઢો. કેમેરામેન બોલાવે, કંઈક જવાબ તો આપો. કેમેરામેન હોય તમારે આમ સોંટી જતો.
મારે તો શૂટિંગ કરવાનું છે, આગળ હું બોલે.
કંઈક સોંટાઈ ગયા છે મિત્રો. આને શું થયું કોને ખબર. ઈ ઈ અરે મેકઅપ વગર રગોડા ઉતરે એમ જો મેકઅપ ના એ જો રગડાયો. ઈ સોંટી ગયા છે મિત્રો. જો કંઈક કેમ સોંટ્યો કોને ખબર. જો દાંત નથી કાઢતા. હવે તમે કંઈક કહો બે શબ્દ હવે.
કોમેન્ટ કરી દેજો.
અરે જો મિત્રો, કોમેન્ટ કરજો કોમેન્ટ તો કરો.
અમારે માણા કેટલી ઘડી ટીકે.
તમારા મિત્ર કહે છે અમારી યુટ્યુબમાંથી કોમેન્ટ લાઈક કરો, એવું સબસ્ક્રાઈબ કરો, એવું તો બોલો. જો મિત્રો, એ ફૂલ આમ કડકથી સોંટી ગયા છે ને હવે હાલતા એમ નથી હવે. જો આમાંથી તમને કે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, તમે બોલો તો ખરા. કાંઈ નથી બોલાય એમ નથી બોલાય, હસડું નહીં. જો મિત્રો, કોને ખબર હવે. જો આમ હલ્લા બિલ્લા છે હવે. જો મિત્રો, દીકરો હાલતા નથી, નાકમાંથી જો છેડા પડી ગયા. મિત્રો, જો દિગ્બાબા જીતી ગયા છે. ક્યાંક તો બોલો, જીતી ગયા તમે? હાસીને જીતી ગયા. જો બોલ્યા,
હા મિત્રો, આપણે 500 રૂપિયા લઈ લીધા છે.
જીતી ગયા,
રેડી? ખાસો કેમ જીતી ગયા?
હાસીને જીતી ગયા,
કેમ લાગે કેમેરામાં?
હા હા, હવે જીતી જ ગયા.
હા, ફાઇનલ
જાજી ઘડી રહ્યા તમે. ફાઇનલ પાકું.
ફાઇનલ જીતી ગયા. જો આપણા દિગભાઈ
500 રૂપિયાનું શું છે તો? અમારે તો બીજું શું લાગે છે ભલા, મને પૈસા આવે એટલે વાત.
પૈસા છે ને.
अभी मजा आएगा ना भिड़ो।
ઘડીક હું ડિસ્કો કરું.
આ જો છૂટા છૂટા
હા.
લે પૈસા લે.
ડિસ્કો કરો.
આવા લોકો હોય.
તો હાર્દિકભાઈ પૈસા આપી દીધા છે, હાર્દિકભાઈ જીતી ગયા છે. તમને કેવું લાગ્યું?
કોણ મને?
હા,
મને તેમ થાય હું ઘડીક ડિસ્કો કરી લઉં, પણ થોડુંક અંધારું થઈ ગયું કે નહીં મજા આવે. અંજવાળું હોત ને તો ઘડીક વાર ડિસ્કો કરી લેશું. આવો તો દોસ્તો, હવે તો હું જીતી ગયો છું. રેડી? અમારા વિડીયોમાં કોમેન્ટ વોમેન્ટ કરજો, કેવી મજા આવે. હાલો મિત્રો, જો આપણે જીતી ગયા છીએ, આપણે પૈસા મળી જશે 500 રૂપિયા. તો અમારો વીડિયો કેવો લાગ્યો એની માટે કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો
સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો આવો નવો
સપોર્ટ કરજો.
ને કોમેન્ટ તો ખાસ કરજો આગળનો વીડિયો કેવો બનાવીએ.
કેવો લાગ્યો?
ને અહીંયા વીડિયો કરી છે પૂરો.
એ મોગલ.
જય મા મોગલ, જય.
મોગલમાં.
હાલો.